રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ઉંદર પકડ્યા તો પણ નોટિસ ફટકારવામાં આવી. એનિમલ વેલફેર બોર્ડના મેમ્બર રાજેન્દ્ર શાહ દ્વારા સિવિલ હોસ્પિટલને નોટિસ આપવામાં આવી હતી. નોટિસ ફટકારનાર રાજેન્દ્ર શાહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. તેઓએ કહ્યું હતું કે ઉંદરો સિવિલ હોસ્પિટલમાં અંદર આવે છે કે કેમ તે મામલે તંત્ર દ્વારા પહેલા નિરાકરણ કરવું જોઈએ. મેં નોટિસ આપી તેની કલેક્ટરને જાણ ન હતી. ઉંદર લોકોને હેરાન કરે છે તે વાત સાચી, પણ તેને મારી ન શકાય. આઈપીસીની કલમો 428, 429 એટલે કે બીએનએસ કલમ 325 મુજબ કોઈપણ પશુ પક્ષી સાથે હિંસા કરવી એ ગુનો છે. તેથી નોટિસ આપી હતી. ઉંદરોને અન્ય જગ્યાએ ખસેડવા જોઈએ, મારવા જોઈએ નહીં. હું દર્દીઓ અને ઉંદરો બંને સાથે છું. પ્રાણીઓ સાથે હિંસા ન થવી જોઈએ તે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું હતું.
હા, મારા ધ્યાને તારીખ 6/2/25ના સિવિલ હોસ્પિટલમાં ઉંદરોનો ત્રાસ છે અને તેને મારવા માટે અધિકારી પેસ્ટિસાઇડ ટીમને બોલાવી અને તેનો નિકાલ કરવાની વાત કરી રહ્યા હતા અને આવી જ વાત તેઓએ મીડિયા સામે કરેલી, જેની સામે મેં રજૂઆત કરેલી કે આવું તમે કરી શકતા નથી. પહેલાં વહેલાં તો એ બેદરકારી છે કે સિવિલ હોસ્પિટલમાં ઉંદરો કેવી રીતના પ્રવેશાય એ તમારો વિષય છે, દર્દીઓની સુરક્ષા કેવી રીતના રાખવી. બીજી વાત એ કે દેશના કાયદા અનુસાર આઈપીસી 428, 429 અને બીએનએસ 325 મુજબ કોઈ પણ જીવ સાથે ક્રૂરતા કે હિંસા કરી શકાતી નથી. તેના માટે અન્ય વ્યવસ્થા ગોઠવવી આવશ્યક છે અને કાયદાઓમાં દરેક નાગરિક અને અધિકારીઓ એને પાળવા માટે બંધાયેલા છે. તદુપરાંત દેશના બંધારણે 51 એજી હેઠળ દરેક નાગરિકને દરેક પશુ પક્ષીઓ પ્રત્યે ક્રૂરતા, અરે દયા, અહિંસા અને તેના ખોરાક પાણીની વ્યવસ્થા કરવા માટે અધિકારો આપેલા છે. ત્યારે આ બનાવ અનિચ્છનીય છે અને મેં તેઓને વિનંતી કરેલી, સાથે રજૂઆત પણ હતી કે ભાઈ, તમે આવું કોઈ હિંસાનું કાર્ય કરશો તો તમારી સામે તમે પણ કાયદાની સાથે બંધાયેલા છો અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે તમે પણ કદાચ કાયદા હેઠળ આવી શકો છો. પણ તેઓએ સારો પ્રતિસાદ આપ્યો અને હોસ્પિટલમાં ઉંદરો માટે પિંજરા મૂકી તેઓને પકડી આજીડેમ પાસે મૂકી દીધેલ છે. ના, બટકા ભર્યાનું તો મારા ધ્યાનમાં કોઈ નથી આવ્યું. મારા ધ્યાનમાં એટલું જ આવ્યું હતું કે ઉંદરોનો ત્રાસ છે અને કદાચ ભૂતકાળમાં બનાવ્યો તો મારા ધ્યાનમાં નથી. ના, એ તો તંત્રની બેદરકારી હું ચોક્કસપણે કહીશ. હા, ફરીથી આ વાતને હું આપના સમક્ષ મૂકું છું કે મારા માટે બંનેના જીવો અગત્યના છે, કારણ કે મનુષ્યને જેટલું જીવવાનો અધિકાર છે, એને જેટલી સુખ અને શાંતિની જરૂર છે એટલી દરેક અબોલ જીવોને માટે છે. તેને એક પોતાના કર્મ અનુસાર એને જીભ નથી મળી એટલે પોતાના દુઃખ વ્યક્ત નથી કરી શકતા, ત્યારે માણસ પોતાની કોઈ પણ તકલીફ કે કોઈ પણ દુઃખ લોકો સમક્ષ મૂકી શકે છે અને લોકો એને સહાનુભૂતિપૂર્વક જોવે છે. મેં તેઓને આઈપીસી 428, 429 અને બીએનએસ 325 મુજબ કાર્યવાહી થઈ શકે એવું મેં તેઓને જણાવેલ હતું. ના, હું ચોક્કસ એવું માનું છું કે તેઓએ મને સારો પ્રતિસાદ આપ્યો છે અને જ્યારે તેઓ મને જણાવેલ છે, મને ઓફિશિયલી લેટર મોકલ્યો છે, મને પાંજરાના ફોટા મોકલ્યા છે અને તેઓએ જણાવેલ છે કે આ ઉંદરોને અમે પકડી આજીનમ પાસે સુરક્ષિત, એની હિંસા ન થાય એવી રીતે અમે છોડી મૂક્યા છે.